3-4 મહિનાથી મને બદનામ કરવા માટે મારી કારકિર્દીને આગળ વધતી ન જોઈ શકતા હોય એવા લોકો એક ફેક વિડીયો જે મારા નામે વાયરલ કરી રહ્યા છે અને જે વિડીયોથી મને કાંઈ લેવા દેવા જ નથી.
નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, હમણાં આ યુટ્યુબ ચેનલમાં ભૂમિબેન આહિરનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે છેલ્લા 2-3 મહિનાથી. તો તે હકીકતમાં કોણ છે એ તમને ખબર નથી. તો તમને આગળના વિડીયોમાં હું તમને હમણાં વિડીયો આખો દેખાડીને તમને દેખાડું કે કોણ છે. હકીકતમાં તે નથી, ભૂમિબેન આહિર નથી, તે ફેક વિડીયો છે મિત્રો.
તો ખરેખરમાં મિત્રો એ ભૂમિબેન આહિર નથી એટલે ખોટો વિડીયો ફેલાવવો નહીં.
તો કોઈએ કહેવું નહીં. તો ખરેખરમાં મિત્ર એ ભૂમિબેન આહિર નથી એટલે ખોટો વિડીયો ફેલાવવો નહીં.
તે કેરલાની છે. વિડીયો ફેલાવનારને ભૂમિબેન આહિરે ખુલ્લી ધમકી આપી છે અને તે ફેક વિડીયો છે, તે ભૂમિબેન આહિર નથી, કેરલાની છે.
તે કેરલાની છે
તો મિત્રો, ખોટું ભૂમિબેન આહિરનું નામ દેવું નહીં.
અને તે તેવી જ છોકરી છે.
ચાલો હું તમને આખો વિડીયો દેખાડું, વિડીયો જોવો અને જાણો.
તો મિત્રો જોવો અને જાણો કે ભૂમિબેન આહિર શું કહી રહ્યા છે. તેમનો વિડીયો સામે આવ્યો છે. તો જો તેમનો વિડીયોમાં તે ભૂમિબેન આહિર પોતે કહી રહ્યા છે કે આ સાચો વિડીયો નથી, આ ફેક વિડીયો છે, એટલે કોઈએ ખોટું ભૂમિબેન આહિરનું નામ જણાવવું નહીં.
4 મહિનાથી મને બદનામ કરવા માટે મારી કારકિર્દીને આગળ વધતી ન જોઈ શકતા હોય એવા લોકો એક ફેક વિડીયો જે મારા નામે વાયરલ કરી રહ્યા છે અને જે વિડીયોથી મને કાંઈ લેવા દેવા જ નથી. જે વિડીયો 32 મિનિટ 46 સેકન્ડનો છે, જેમાંથી 2.14 મિનિટ કટ કરી મારા નામે વાયરલ કરી રહ્યા છે, જે બિલકુલ ફેક છે. તો આવા લોકોને એટલું જ કહેવાનું છે કે જે વસ્તુ સાચી છે એ તમે જાણો, ગમે એવી રીતે કોઈને બદનામ ન કરો અને આની ઉપર કાયદેસર કાર્યવાહી ચાલુ જ છે. તો જે લોકો અમને આ વિષય ઉપર, એકને એક વિષય ઉપર વારંવાર કોમેન્ટ્સ, ઈમેલ્સ, કોલ કરી અને હેરાન કરે છે, એવા લોકોને ખાસ કહેવાનું છે કે આની પર કાયદેસર પગલાં લેવામાં આવશે. જો તમારે આને રિક્વેસ્ટ સમજવી હોય તો રિક્વેસ્ટ સમજો, વોર્નિંગ સમજવી હોય તો વોર્નિંગ સમજો. જય દ્વારકાધીશ.